કાકા કાકા, મને લુગડા લેવા પૈસા આલો.
ઓ તાર કાકો ભિખારી છે, ચોથી લાવે?
મારે તો લુગડા જોયું જો.
તું કર જો કોમ ધંધો થા.
ના કાકા, કાકા, એક આઈડિયા આવ્યો.
શું આવ્યો? હા, તું વેજ ભરું છે ને તારા શું આઈડિયા આવ્યો છે?
જબ્બર આવ્યો હોય કના કહું.
કેજી. એટલે આઈડિયા તો સારો છે.
હેડો તાન.
હે, તો એક કામ કરે, આપણું તાપડું નહીં લેવું, પેલું કટ્ટું લેતા, એટલે આપણે લઈને જ નહીં તો દેખાય ના.
હેડો. હાલ હેડો હેડો. હાર.
હો, પેલા ઘરમાં પડ્યું લઈને આવતો રે. છોકરો આઈડિયા તો સારી લાવ્યો છે, પણ સચ્ચે થઈ જાય ને તો સારું છે. આબરૂ ના જ આવી જોવે ન કે મારી ઇજ્જત થી પથારી ફરી જાય.
ઈ તો નહીં જાય, હેડો. જબ્બર આઈડિયા નહીં લાવ્યો. ઈ તો નહીં જાય, હેડો.
કેમ કે પેલા ઢેગોન બેગોને તો મારી ઇજ્જત કાઢવા બેસી જ રહ્યા છે.
ઈ તો અમે વાસી દીધો.
એ તો તે આપણે છે ને હારી વાટે હારી વાટે થઈને જઈએ આપણે.
હાર હેડો.
હા, એટલે કોઈ ભાડે ના આપણે.
હાર.
ફેર થોડો છોકરા, આજ તો આપણે મેળ પડી ગયો છે, કેમ કે ખરાબ ઓફરે હેડ્યા છે ને, એટલે આપણે મેળ આવી ગયો છે.
હમ એ કોઈ નહીં હોય. હા કાકા, કાકા, આ શું છે?
એ તો ગોગા બાપાનો ઘોડો છે, તું હેડ. બોલતો ના પાછો, હો, બોલ્યા વગર આવતો રે. ખખડા
એટલે સેધુભાઈ ઘઉં તો ને અમારા ઘઉં બધા હંગાત વાયા હતા. વયના ઘઉં છે પેલા આયા છે. મને લાગે બિયારણ વાળા છેતરી ગયો મને થોડા દાડે. કે મારે છે પેલા ના આવ્યું. સૌથી વધારે પાણી મેં પાયા છે એમ તો.
અરે તારી નાચા છે ચોકડ હોય, બોલે જોતો જોતો હેડ કી.
પેલા પડ્યા જુઓ.
અરે આ કોઈ બોલ, આ તો બોલકી પણ તું
કાકા, ઉતાર કરો, ઉતાર કરો.
કશું કશું કોણ કર, કશું કોણ કર, કશું કોણ કર, ઉતા કર દે હો.
હા
હજી ઉતા કર, કર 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 કર.
કાકા, કોઈ આવી નહીં જાય.
કોઈ નહીં આવે, તું ઉતા કર. બધું હો કે આપણે ધૂળેટી મનાવવાની છે જબર. આજ તો હજી તો જઈને પહેરવા પડશે આપણે. એટલે ઉતા કર પણ ઉતા કર.
તો આ મને તો કંટાળો આવે, હું તો ઘેર જઉં.
એટલે કંટાળો આવ્યો વગર ભરી ઓમ ભરી અને ઓમ કે કલર ની બલર લઈ આવ્યો. લ્યો લ્યા, કોઈ આવતું નહીં.
નહીં ભરવાનું તો
ભરકીને અમને પેલા આવી જાય, તમને ઉપાધિ થાય. ઓમ ભરકીને ભરી.
મને તો કંટાળો આવે.
આઈડિયા શું લેવા લાવ્યો તો? આઈડિયા તો તું લાવ્યો છે. ચાલશે હેડી તો આટલું નાખીને આપણે પણ કાલ ઘેર પાછા આવશે. કાઢશે ઉપર.
હવે હવે જતા બાપ બેટો
આ લાકડા લેવા ગયા તા.
ઠેલામાં લાકડા લેવા જતા,
લાકડા પેલા કટકા જણા જણા પેલા પડ્યા તા કે તે લેવા ગયા તા.
એમાં લાકડા ઠેલામાં લેવા જવાનો ઠેલી.
ઓવે લો, તમે ચો જાતા તા? ગોમડા જાતા તા?
આ શું લઈને જાય છે? આ કોક
એ તો લાકડા લાકડા છે, તમે જાતા તા હરડો જો અમાર મોડું થાય છે, પેલા હજુ ખોણ મેલવાનું છે.
આ એડાજી કોક ભરી જાય છે.
એ તો છોકરો હજી માર એ માર.
એ ત્યાં છોડીને તમે આવો ને મને જૂઠું બોલો.
ના ના, આ તો પેલા માર પડી ગઈ હતી વાટમાં, આ છોકરો એમાં નાખી છે, લાકડા નહીં પડી.
આ શું છે? ના ના ના, આ શું છે? એડા દેખાય છે જાદુબા, એડા છે, જોવો તમે જોતો.
લે છોકરા આપણે હેઠજે. આ તો વાટમાં પડી ગઈ હતી, છોકરે એક માળ નાખી છે.
જાદુબા, હું સમજુ છું એક માલ ના હોય, આ એક માલ છે, જોજો તમે.
આ તો વાટમાં પેલું ટ્રેક્ટર ભરીને જાતું હતું કે
આ એક એ નહીં, એક એક મિનિટ. આ તુએ તમે સોર તો સો ને તમારો છોકરો સોર પાછો છો. હવે કોના કોના ખેતરમાં સોર લાવે?
અમે સોર નહીં લે છોકરા.
છોકરા કોના ખેતરમાં સોર લાવે? બોલ ને કે મારું છું હમણાં.
મને નહીં ખબર.
સાચું બોલ.
અરે પણ તમારે શું લેવા દેવા પાણી?
સાચું કહું.
અરે કોકના ખેતરમાં ચોરીઓ કરો છો.
પણ તમારા ક્ષેત્રમાં નહીં કરી કે અમે તમ તાર કઈ કઈ જોજો ભીખુભાન.
હું હું પેલા ભીખુભાઈને કહી દઉં. ના ના, તો હું કહી દઉં કે તમે બાપ બેટો રહ્યા ને પેલા જાદુબાને ચોરીઓ કરી.
હા તો તમ તાર કઈ જોજો. તમારા તમારા માંથી શું ચોરી નહીં કરી તમે?
એટલે મારી નજર આગળ ચોરી થઈ છે. હવે હું સાચું બોલ, સાચું બોલ, એટલે સાચું બોલ, કોના પર ચોરી લાવતો?
અલ્યા જોન નકા. અરે એ છોકરા છોકરા થાપશે ને છોડી લે. હા, આ ઢેકો છે, તમે ઢેકો કઈ નાખ્યો જાન હોયથી.
એટલે મારે આગળ ના મેલું બે જણ તમને.
અરે આ પોલીસ નો અડી તું જાન હોયથી જા, તારાથી જે થાય કઈ નાખજે જા.
હારું તાર હારું તાર મુએ જોવું તમે હેડો જો.
જતો છે ગમે એવાની જતી નાખે.
આયા તાણે ઢેગાઈ છે, જોઈ લો તમે ઢેગાઈ પર હાથ ઉપાડ્યો છે, તમે જોવો તાણે તમારા દાડા જેવા આવે છે.
એ હારું હારું.
આ જેવા તેવા નહીં ઢેગાઈ, સમજી લેજો. ઓને મન થાપતો થોડી ને હું બદલો તો લેવાનો જ છું હવે. તો સોર તો હતો ને આ છોકરાને ચોરી કરતા શીખડાયું છે ને હારી તેને બહુ કાઠું પડશે.
આ તો અઠવાડિયે ખેતરનો પગ મેલ્યો છે, વેણી જોતા ન. એરંડા પીવા આવ્યા છે, પોણી વાળું છે, પણ હવે એક બાજુ એરંડા વેણેલા પડ્યા છે ને, એટલે ઉપડાવવા પડશે એરંડા મજૂર કરી પછી પોણી વાળું મજૂર કરી. હા, મારે તો એરંડા ચોરી થઈ લાગે છે આજ તો. એરંડા બાર રમણ કરી નાખ્યા છે. લોક તમ પેલા લે આવા ઢે ગઈ.
શું બોલો જતાજી, શું એકલા એકલા બસ બસ કરો?
લે એરંડા ચોરી થઈ મારતો.
ના હોય
અરે જોક બોલ ચાનું રમણ ભમણ કરીને જાય છે ને બધું. આ જુઓ,
એરંડા જબરજસ્ત ચોરી થઈ તમારે તો.
એ હું વળી તો આ જેમને બે ત્રણ જગ્યાએ પેલું આમંત્રણ હતું તીકણ રોકાઈ છે ને એરંડા પડ્યા રહ્યા મારતો, ત્યાં ચોરી થઈ ગઈ, કોક લઈ ગયું એરંડા. આ સોર ચિયો છે હો?
સોર તો મને મળી ગયો છે, આઈ રહ્યો.
કોણ છે હો? ચિયો છો તમે? નોમ તો લે, બે માથાળો ચિયો પાછો મારા ખેતરમાં ચોરી કરવા વાળો.
આ પેલા જાદુબા રહ્યા ને જાદુબા, એ ને એનો છોકરો.
ઓય ઓહ તારી, આ એ તો સોરો તો પેલા છોકરો ચારનો ચોરી કરતા શીશો.
તારે હું એ કહું છું, મને ભીટકાણા હું કીધું તમે શું લઈને મને કે પેલા લઈ જાય હૈદરાબાદ. હું જોયું ને ઠેલા એરંડા હતા તમારા.
તમને ચોકન ભેગો છો તો?
આ આપણા નહીં પેલા ઘઉં વાળું ખેતર મારું તો કણ.
ઓય ઓહ તારી, ઓના ઘેર તો જવું જ પડશે મારે આજ તો. એની વાત હમણાં હેડો
ના ના, હું એ મારવા લીધો હતો ને તમે મારો ને
લે હેડો તને તમે અરે લે હેડજો.
હેડો તાણે હેડો.
અલ્યા
કઈ નાખું છો તમે.
અલ્યા, આ તો જેતુભાની ચાવી એવું મળ્યું એવું મળ્યું, મારે થાપનો બદલો તો લેવો જ છે આ જગ્યાનો. જોવા મૂચ્યો આ તે મને મારી ગયા.
હેડી કે તો નહીં શું કે?
ના ના, હેડો હેડો. ઉદય ઈ ને હવે મોનસી તો નહીં ચોરી કરીએ તોય.
હા, અરે ના ચમ મોને ઢેગે તમે જોવો ને ખાલી હમણાં હાલ મનાવું હું એને.
ના ના, મોનસી નહીં, તમે હેડો.
ઢેગે છે તો ઘેરવા તાણે કે આ ઊંઝા કે જો કે જો કા તો ચો ઊંઝા આપણા ક્ષેત્રમાં ચોરીઓ કરીને એમના ઓછો ન જોવાનું.
ત્યારે દસી ચોઈ ગયા છે. બોલો,
જગબા, અ જગબા,
મોસો નાખો ભય એનો તનાવે.
અલ્યા એવું જ તમે લે ઊભો થાકી થાકી
અલ્યા અલ્યા જોધાઈ, હા બ્યા
ઓય આયા બે હું
ચોરી કરીને જાઉં જ્યાંથી
ચમ
નહીં ચોરી ચમ કરી છે મારા ખેતરમાં?
ક્યાં ખેતરમાં?
પેલા તરખુણિયામાં.
ના ભાઈ, અમે ચોરી નહીં કરી.
અલ્યા તું ઊભો થાય છે એકદમ નું તું યો સોર ને તારો છોકરો ચોરી ચમ કરી મારા ખેતરમાં તું?
અલ્યા પણ પણ એ મારી વાત સાંભળો, મેં ચોકડ ચોરી કરી?
હે તું મારા પેલા તરખુણિયામાં ચોરી ચમ કરી તું?
અલ્યા પણ મેં નહીં કરી ચોરી.
તું કરી છે
જોતાની તો ફોતરા ઉડી ગયા લાગે.
છોકરાને પૈસા પૈસા કાઢ તું એકદમ ના
તમે હોય મારો, હું કહું મારો હોય મારો
પૈસા ઈ તો છોકરા કલર લાવી દીધો. અલ્યા
પૈસા કાઢ તું.
મારો.
અલ્યા છોકરા તો કલર લાવી દીધો. અલ્યા પણ
તાર છોકરા બોલાય, છોકરા બોલાય તું.
તો ફોતરા ઉડી ગયા છોકરા.
છોકરા પૈસા જોવી મારે.
તો ઉડી ગયા, તો ગંજમાં ભજી જાય એલા.
આ એ ચોરીઓ કરી, એના છોકરાને ચોરીઓ કરવા છે.
અલ્યા ઝાકી ઢેગા, ચમ લોહી પીવા આયા તું?
એની ભેડીઓમાં ચોરી જ કરી છે આખી.
ચમ ચેડે ચેડે ખાઈ પીને વાહે પડ્યો છે?
હું તમે
ઉવા કાકા,
એટલે તારો બાપ તો સોર પર તું એ સોર પાછો ચેડે
એટલે પેલા ફોતરાની થેલી ભરી લઈ જાય.
મને તો હીરા લઈ ગયા તા.
હીરા લઈ ગયા તો એ તો તારો બાપ તો કુવામાં પડવાનું કે
ખબર જ પડતી નહીં.
એ મારા છોકરાને કોઈ નહીં કહેવાનું.
ભણવાનું. અલ્યા તું એનું તો પેલું ના કરી લ્યા. મારા એરંડાના પૈસા કાઢ તું એકદમ ના.
એરંડાનો તો ફોતરા પેલા પડે ભરી જો.
છોકરા ના તો પૈસા કાઢ પૈસા.
પૈસા નહીં, કોઈ નહીં મારા જોડે.
આ લુખવાડ જોડે હોય શું?
લે ફોતરા.
સેતુભા, હું તમને કહેતો હતો ને, તમારો બદલો હું લેવો થાપનો.
છોકરા તાર બાપ ને બે તારા બાફી ખો. હવે
તારો તો હું ચેરથી બદલે લે હો.
તમે
શાંતિ રાખ તું, હો શાંતિ રાખ તું. આટલા વાન તે કરાયા છે.
શું છે તમારે ઢેગન બેન શું છે?
આ ઢેગો છે એટલો કોસો નહીં,
એટલે આ ઢેગે તો હારા છે, તું પૈસા કાઢ એકદમ ના મારા, તું ગમે કે.
પણ મારું સબૂત છું.
હા ઢેગોજી રે,
મેં જોયું છે, મારી નજર આગળ જોયું છે.
આ ઢેગો લોહી પીવા આવ્યો ખાઈ પી.
બાપ બેટો ચોરી કરવા ઉડેલા.
આ પૈસા પૈસા ના હોય.
મારા પૈસા ગમે કરી કરી આલજો પૈસા.
ઓ સેતુભા, આ એ સોર ને એનો છોકરો સોર છે.
છોકરા છે, છોકરા છે થાપ સોળી તું.
એટલે તું એ તને તો પૈસા મારા આલ લે તું.
અલ્યા પણ અલ્યા અલ્યા જોધાજી, તમે શાંતિ રાખો. આર્યો મને આ આ ઢેગલો રહ્યો ને,
એ છોકરો સોર ને એ સોર છે, એ સોર છે.
આ ઢેગોજી તો હાસા છે, તું ખોટો પૈસા આલ કે ના લે પૈસા આલ કી.
આ ઢેગલો આ અલ્યા પણ જ્યાદાજી હાલ સાઈડમાં રહેજો. મને વાનો વાન પટાવા દેજો તમે
લે
ના જુદાજી, શાંતિ શાંતિ, કોઈ બી વાત શાંતિ.
મને. આવો ભીખાજી, આવો.
શાંતિ રાખો, શાંતિ રાખો. હા. ઓ અલ્યા.
લે પણ આયો મારા એરંડામાં ચોરી કરી રહ્યો છે.
ઈ તો સોર સોર ને એનો છોકરો સોર છે.
છોકરા આવું ના બોલતો હો ઢેગા, નકા
લે તું
એની ભેડીઓમાં ચોરીઓ જ કરી છે.
હમું નહીં રે પાછું.
પૈસા લે, મારા પૈસા લે.
અલા ભાઈ, શાંતિ શાંતિ ભાઈ.
પણ ભીખાજી માપમાં હો, માપમાં રહેજો પાછા.
મારા પૈસા આલી દો એક દો ના, બીજું મારે કોઈ જોવે નહીં.
પૈસા પૈસા શું વાત શું પડે?
અરે પણ વાત વાત શું છે? વાત છે છે.
એટલે હું તમારી વાત આખી કરું, બેહો.
હા, તમે
જો
તમે મોસમ બેહો.
તમે બેહો, મેં બધા.
આ બેહો, હું તમારી વાત કરું, તમે બેહો. આર્યા મારા એરંડા વેણેલા પડ્યા હતા ખેતરમાં, એ એરંડા ઉપાડીને આવતા રહ્યા છે.
હા, એટલે પણ આ તો પી ગયા છે બપોરે તો તો ખોટ.
હવે પીવી મારા માટે થોડા પીવી છે,
એટલે પણ એ તો બધો બધો ઠાપાડ છે, એનો શાંતિ રાખો તમે બે.
મારા પૈસા તમે તારા લઈ ગયો.
એમ નહીં, હું શું કહું ભીખાજી, તારો સોર છે ને એનો છોકરોય સોર છે, એના છોકરાને શીખડાવવા ચોરી કર.
એટલે હોય તો પણ
પણ છોકરાને તો ચોરી ના કરાવે તો શીખવાડાય કે અને ભણવાની ઉંમર છે ને હાલ ચોરી કરાવે છે.
આજે નહીં હાલવા, કાલે નહીં હાલવા. જો
આ તો હું આ હેડે પોલીસ સ્ટેશન ને કેસ કરી નાખું, પચીસ બોરીનો કેસ લખાવું.
હા કહી દો, જો હા કહી દો, કહી દો,
લા ચુદાજી, તમારા પૈસા હું પટાવરાવું, કેસ બેસ ના કરાય.
હા આ તો કહી દો પૈસા મારા આલી દે.
હા, તમારા પૈસા હું પટાવરાવું.
હા આ તો કશો પૈસા આલી દે.
પૈસા નહીં હાલવા. તમને કીધું હું પૈસા નહીં હાલવા.
ના ના, કેસ તો કરવો જ છે.
પેલા સુધુજી કેસ કરવા જ્યાં છે, પોસ પછી આલીને પટાઈ દ્યો.
હા વિપુલજી, તમે તાને એટલું પટવરાવો કે તાન મને આ તો શું, આ તો હું દાંતો ભૂલી ગયો.
હારો હડો, હું પટાવરાવ હડો. હો બે હો પટાવરાવ.
શું કરો, પૈસા હાલવાના કે નહીં હાલવાના?
અરે પચીસ રૂપિયા લઈ રહ્યો અને કેસ કરવો નહીં, પચીસ રૂપિયા પટાઈ ગયો.
આલુ શું શું લેવા ખાઈ પીને ચેડે પડ્યા છો?
આ તો લાવ પૈસા કાઢો મારા.
હા પણ આલુ શું, શાંતિ રાખો.
એટલે હલાવરાવો હલાવરાવો, શાંતિ રાખો.
હા લાવરાવ હેડો, પૈસા મારા લાવરાવ. મારા તો ઓગણ પોટકા ઉપાડી ગયો બાપનો દીકરો.
ઓહો, આટલા બધા ચોય સોરાડા નહીં, હું તો ચોય લાયા નહીં આટલા.
એટલા જ લાવ, એટલાના પૈસા આપણને કેસ કર્યો.
છોકરો બે માળો, અમે બે બે માળો લઈને આયા છો.
બે માળો નથી, આ ઢેકડીએ ભાલ્યું પૂછો.
કશું કોઈ નહીં.
સી કમ્પ્લીટ સી.
પેલા કિલો ને ઉપયોગ કેટલા થયા હતા શીખે રે?
અને એટલે ટ્રેક્ટર નું સોરવા જતા શું આટલા બધા ઓગણ હાઈ કોર્ટ હતા, આખું ટ્રેક્ટર ભરાય.
અક્ષર કેમ થયા હતા?
આ તો વારા કર્યા હેડતા આમ ને આમ ને કટ્ટા ભરી
કટ્ટો ભરે કટ્ટો.
એટલે હાર તો તમે બેહવા તમારે આપણે જે થતા પૈસામાં હલવરાવો.
ભરી મારતા મુદા બેઠો, મારા પૈસા કરી આલો.
આ ભિખારી, આ બધી ચાવીઓ આ ઢેકલાની જ છે.
હા, એટલે પણ કોમ એડા હાથા કેટલા લાયા તમે કોત ખબર પડે.
મારા ઓગણસાઠ પોટકા.
કીધું ના કે કિલા ઉપર શીખે અક્ષર કોક થયા હતા.
એવું શું પૈસા કાઢો તો પૈસા નું કોક કરીને મેલીને તો હાથી રહો એને ભેગા.
ભિખાજી પૈસા નહીં માર જોડે હાલ.
હા હાથી આબુ હેડો, મારે ઘેર હેડો, એરંડા ઘણા વેણાવા આયા છે.
હવે
પૈસા તો આલવા જ પડશે, પૈસા નહીં આલો તો હાથી રહેવું પડશે.
તમે યાર કહો ત્રણ દાડા હા ખાઈ જાઓ, હું ત્રણ દાડા મેં પૈસા કરી આલ્યું.
હવે તો કી મોની તો કે
ના ત્રણ બેન દાડા નહીં, મારા પૈસા હાલ જ જોવું.
તમે કહો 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 ત્રણ દાડા મારા હાલ નહીં પૈસા મારા ભાઈ.
તો પણ તમારે એડા ના સોરો, કોકના ક્ષેત્રમાં એડા સોરોય.
એ તો હવે મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગી ગયું, બીજું શું કરું?
આ તો માફી માંગો ને તો ત્રણ દાડા ટકાવરાવે પૈસા હારું. તો
હારું તમે ટકવરાવો.
માફી તો અમે માગી પડે, પૈસા આલવા પડશે.
અત્યારે આ તો કહી દો તમે કેટલા એડા લાયા હતા?
હું ભીખાજી તમને કહી દઉં, મણ જેવા લાયો તો ઓય
હા, મણ જેવા એડા.
મણ જેવા નતા, વધારે હતા મારતો.
તો એ સાચે સાચું બોલી તો તમે કેટલા એડા લાયા હતા?
હું ભીખાજી મણ જેવા એડા લાવ્યો હતો, બરોબર?
હા,
તો હું મણના પૈસા એના જ દઉં.
તો જોતા જ તમારા મણ મણ એડા પૈસા તમને મળી જાય.
પણ માર તો મણ નતા, વધારે હતા.
વધારે હોય કે ના પણ મણના પૈસા મળશે.
અરે ચાણ આવશી બોલો. તમે કબૂલ છે પૈસા મારા કો?
એટલે વાલભાઈ પૈસા કબૂલ છે?
હા, કબીલે ત્રણ દાડે પૈસા એ ના દે.
ત્રણ દાડામાં ફાઇનલ જોઈ પાછા,
હા, ફાઇનલ ફાઇનલ, ત્રણ દાડે તમને પૈસા મળી જાય.
ફાઇનલ ફાઇનલ.
નકર પૈસા તું પાપા રોગ જેલની રોટલીઓ ખાતા હશે આવડી આવડી ગોળ ગોળ.
ના ના, તો ત્રણ દાડે પૈસા મળી જાય, અમારા પાસે લઈ જાય.
આમ ત્રણ દાડે પૈસા જોઈ મારા.
હા,
હવે હું તમને શું કહું છું, હવે મારી ભૂલ થઈ ગઈ, એ જાતની હું માફી માંગુ છું કે હવે હું ચોરી કદી નહીં કરું.
આ તો માફી માંગી લ્યો.
અને હવે આવી કરી ચોરી કરતાય નહીં, નકે
અને હવે હવે આવી
હવે
અમારા જેવા હવે વચમાં કાયમ નહીં આવી.
ચોરી ના કરતા.
ના, હવે હું માફી માંગુ છું, બરાબર? ઢેકાજી તમારી માફી માંગુ છું અને તમારી માફી માંગુ છું.
હારું હેડો, ફેરથી ભૂલ ના કરતા આવી પાસે.
તમારા છોકરાને ના શીખડાવો ચોરી કરતા.
એ હારું હો.
અને આ છોકરા છોકરા બગાડો તમે તો.
ના ના, હવે ના શીખડાવું હું.
હવે વાર રાખજો. હવે
આમ ભણવા મેલો કે આખો દાડો રખડતો હોય ગોમમાં.
હા, હવે એને આ ભણવા બેહારવો છે
હવે બે ને તમે હવે ચોરી ના કરતા.
હા હેડો,
અને બધા જણા બેહો, ત્યાં મેલાવું હું.
ચા નહીં પીવો હવે, લડો.
એ હાર તો આવજો તાર હો.
હા.
આ મારું પાંચસો પાટણ. હા.